Hello guys, welcome to my vlog. તો I hope so તમે બધા મજામાં જ હશો અને મારા યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું ફૂડ બ્લોગ અપલોડ કરીશ. ફૂડ બ્લોગમાં આપણા બધાનું ગુજરાતીનું જે ફેમસ નાસ્તો છે એ શું છે? પાત્રા. તો ગાઈઝ, હું આજે પાત્રા બનાવીશ. તો આ છે, શું કહેવાય આને? કમેન્ટ કરો. કમેન્ટ શું કરવી, આ તો બધાને ખબર જ હશે. તો આને કહેવાય છે અળવીના પાંદ. તો અળવીના પાંદ મારા પપ્પાએ મને લઈ આવી દીધા છે અને હું આના પાત્રા બનાવીશ. તો હું આજે મારી રીતના કઈ રીતે આની રેસીપી બને છે ને એ હું તમને કહીશ. બધાને અલગ અલગ રેસીપી આની હોય છે, પણ હું કઈ રીતે બનાવું ને એ હું તમને આજે આ વિડીયોમાં કહીશ અને બતાવીશ. તો કન્ટિન્યુ રહેજો મારા બ્લોગમાં.
તો ગાઈસ, આ પાનને સરખી રીતે ધોઈ લેવાના પહેલાં, આગળ પાછળ આમ સરખાએ ઘસી અને ધોવાના, કેમ કે એમાં ધૂળ એવી નાની એવી ઝીણી ધૂળ હોય છે. તો આગળ પાછળ એને ઘસી બરાબર ધોઈ અને જે વચ્ચેનો પાર્ટ છે ને, આ વચ્ચે એની રગું હોય ને એ કાઢી અને આમ સરખી રીતે સાફ કરી અને જે આમ ખરાબ પાંદ હોય છે ને સાઈડમાં પણ એ કાઢી નાખવાના. જો કેટલું ખરાબ છે પાંદ, એટલે આ તમે આમ ઘસશો ને એટલે આ ધૂળ વહી જાય, એટલે આને બરાબર સાફ કરવાના. જો વહી ગઈ ને, એટલે આને સાફ કરી અને પછી આ જે એની રગ હોય ને એ કાઢી નાખવાની અને પછી ચણાના લોટવાળું બેટર બનાવી અને આમાં લગાવવાનું. એ હું તમને આગળ કહીશ, કન્ટિન્યુ રહ્યો બ્લોગમાં.
તો ગાઈઝ, પાંદને છે ને મેં સરખી રીતે બે પાણીએ ધોઈ નાખ્યા છે અને પછી આને છે ને આ રીતે ચાકુ વડે છે ને આમ જે રગ હોય ને એ કાઢી નાખવાની. રગ નસ છે કંઈ પણ હોય ને, આ જાડું એવું ડાળી જેવું એ કાઢી નાખવાનું. મેં બે ત્રણ પાંદ કરી લીધા છે, એ કાઢી નાખવાના અને સાફ કરવાનું. મેં પેલા નાના ચાકુથી ટ્રાય કરી, ન થયું, એનાથી પાંદ એકદમ હે ને એમ તૂટતું હતું. તો પછી મેં આ મોટું ચાકુ લીધું છે ને, મસ્ત ચાકુ, રામપુરી ચાકુ. તો આજે કોઈ મારું હેલ્પ કરવાવાળું છે નહીં, તો હું એકલી જ વિડીયો શૂટ કરી અને બનાવીશ અને તમને બતાવીશ. આગળ હમણાં બેટર બનાવું ને એ પહેલાં હું આ એક હારે બધા પાનને છે ને સરખી રીતે સાફ કરી લઉં. અને અહીંયા બારીએથી એટલો પવન આવે ને કે મારી કઢાઈ જો ફરે છે, પવનની ફરે છે કઢાઈ. તો સારું, બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો ગાઈઝ.
તો ગાઈઝ, હવે પાન મસ્ત એવા સાફ થઈ ગયા છે. તો હવે આ ચણાનો લોટ છે, આપણે બેટર બનાવી લઈએ. ચણાનો લોટ, ડુંગળી સમારેલી, પછી જે કાંઈ મસાલા આવતા હોય એ અને નમક. તો હું આ બેટર બનાવી લઉં. બેટરમાં છે ને આપણે આ ડુંગળી બધી નાખી દેવાની, બધી એટલે જોતી એટલી નાખવાની. પાછી આપણે પાતરા વઘારશું ને એમાં પણ નાખશું ડુંગળી. ડુંગળીથી પાતરા વઘારો ને તો બહુ મસ્ત થાય. અમુક લોકો ના વઘારે, પણ હું વઘારીશ એ તમે જોજો. ડુંગળીથી પાતરા વઘારાય. તો આપણું બેટર બનાવવાનું છે, એમાં આખું જીરું પણ નાખવાનું. ચણાનો લોટ છે એટલે આખું જીરું નાખવાનું. પછી ચટણી નાખવાની, ધાણા જીરું. ધાણા જીરું થોડુંક વધારે નાખવાનું, મસાલો વધારે બનાવવાનો, પાતરા કેમ કે વધારે જ છે એટલે. આ 5 જણાના પાતરા બને છે, 5 જણા ખાઈ શકે ને એટલા પાતરા છે. પછી હળદર નાખવાની અને મીઠું. આટલું તો ઇનફ છે. પાછું ઘટશે એવું લાગશે તો આપણે વઘારવામાં નાખશું. હવે પાણી નાખી અને મસ્ત એવું બેટર બનાવવાનું, આછું નહીં ને જાડું નહીં, એવી રીતે. તો આપણે નાખીએ મારા સોનાના જગથી. સોનાનો જગ તો નહીં પણ પિત્તળનો જગ છે. તો આપણે આને થોડુંક હલાવી લઈએ, પણ એવું લાગશે ને તો પછી વધારાનું પાણી આપણે એડ કરશું. તો ગાઈઝ, હું આને મસ્ત બેટર બનાવી લઉં, તમને હમણાં પાછો વિડીયો આનો બતાવીશ. તો ગાઈઝ, આ ચણાના લોટનું બેટર બની ગયું છે. હવે આપણે પાનમાં લગાવશું અને પાનમાં લગાવી અને હું શું કહેવાય કે એક પાન મૂકીને બીજા પાનમાં આપણે શું કહેવાય એને લેર કરી, થર જે કહેવાય એ આપણે થર મૂકી અને પછી રોલ વાળી અને બાફવા મૂકશું. આગળના વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ગાઈસ, જો આવી રીતે પાંદ હું તો ગાઈસ, જો આવી રીતે પાનને છે ને એક પછી એક લેયરમાં પાથરી અને આ ચણાનો લોટ એમાં લગાવવાનો. એક હવરું ને અવરું એવી રીતે લગાવવાનું છે પાન. જો આ હમું છે ને, તો આને આ પૂંછડીવાળું આ સાઈડ લગાવવાનું, એટલે છે ને રોલ બરાબર બને. અને મેં એક તો રોલ વાળી અને સ્ટીમ કરવા મૂકી દીધું છે. જો આ સ્ટીમ થાય છે.
હા, મારા નાની એવા છે. મારા નાની મને પૂછે, શું બનાવે બેન? એ બેઠા છે વાહ. તો ગાઈઝ, મારે એકલીને જ આ બધા લપેડા કરવા પડે છે અને બધું આ કરવું પડે છે. મારા બેનને મારા મમ્મી બારે ગયા છે, ગામમાં ગયા છે. તો સારું, હું આ બધું પતાવી લઉં પછી તમને બતાવું. ઓકે, બાય. તો ગાઈઝ, મારા શું કહેવાય કે પાત્રા, પાત્રા નહીં, હજી તો પાત્રા બને છે. તો આ પાંદને મેં મસ્ત ભરી લીધા છે, આખા લેર બનાવી લીધી છે. અને સ્ટીમરમાં તો આખો રોલ હમાય નહીં, એટલે મેં વચ્ચેથી રોલ કટિંગ કરી નાખ્યો છે. તો હવે એક થાય છે સ્ટીમ, એનો વારો પતી જાય પછી આનો વારો, એટલે સ્ટીમ બરાબર થઈ જાય ને પછી એને પાત્રાની સાઇઝમાં કટિંગ કરી નાખવાના અને પછી હું વઘારીશ એ બતાવીશ. તો હવે આને આપણે ચેક કરી લઈએ સ્ટીમ થઈ ગયા કે નહીં ગાઈસ. વાહ, મસ્ત થઈ ગયા સ્ટીમ, જો ગાઈસ. હવે આને આપણે કાઢી લઈએ અને આપણે શું કહેવાય કે ઓલા જે મૂકવાના છે ને એને આપણે સ્ટીમ કરવા મૂકી દઈએ અને આપણે કાઢી લઈશું. ઓ, ચીપિયા વડે તો આરામથી પકડજો ગાઈઝ, જો ચીપિયાએથી તો ઓલું થઈ જાય થોડુંક, ચમચો જ લેવો જોશે. આને છે ને ગરમા ગરમ કટિંગ નહીં કરવાના, આને થોડાક ઠંડા થવા દેવાના અને ઠંડા થાય ને પછી જ કટિંગ કરવાના, એટલે મસ્ત કટિંગ થઈ જશે ગાઈસ. અને ભેગા ભેગી મેં મસ્ત એવી ચાય બનાવી લીધી છે, મારા નાની આવ્યા હતા તો.
Wow!
તો આપણે શું કહેવાય કે એ સ્ટીમ થતા હતા ત્યાં સુધીમાં ચાય બની ગઈ, ચાય પીશું. હવે બસ આ લાસ્ટ વાર જ આમાં નાખી દઉં બધા એક હારે જ, એટલે શું કહેવાય કે બે વારમાં જ બધા સ્ટીમ થઈ જશે. મને નથી લાગતું કે બે વારમાં જ સ્ટીમ થઈ જશે. અને આપણે છે ને સેટ કરવા પડશે. સેટ કરવામાં આમાં બહુ ગરમ લાગે છે, તો આને આપણે થોડી થોડી જગ્યા કરવી જોશે. બરાબરના ચાર રોલ સમાઈ ગયા. હવે આને આપણે ઉપર મૂકી દઈશું. ઓકે, થઈ ગયું, મસ્ત મજાનું સજાઈ ગયું. તો હવે આને આપણે ઢાંકી દઈશું.
એની માથે છે ને થોડોક વજન મૂકી દઈએ આપણે, કેમ કે આ થોડુંક ગરમ વધારે થાય છે ને તો અવાજ આવે છે અને સુર સુર બોલે છે. તમે તો વજન મૂકી દો એટલે સરખું સ્ટીમ થઈ જાય. અને આ જો તમે, કેટલો મસ્ત કલર લાગે છે, મસ્ત કલર લાગે ને. આ હે ને ગરમ છે હજી, આ એકદમ ઠરશે ને પછી આની સ્લાઇડ હું કટિંગ કરી નાખીશ. તો આ સ્ટીમ થાય ત્યાં સુધીમાં આપણે ચાની મજા લઈએ અને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને આ મારી હવાબારી છે, મસ્ત અહીંથી પવન આવે છે. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં ગાઈઝ. તો ગાઈઝ, આપણે આને શું કહેવાય, કટિંગ કરી લીધા છે. જો, મસ્ત પીસ બનાવી લીધા છે. તો હવે હું આને વઘારી નાખું. ગાઈઝ, તેલ મૂક્યું છે વઘાર માટે, એમાં રાઈ ને જીરો ને નાખ્યું છે. એમાં આપણે ડુંગળીથી વઘાર કરીશું. આ ડુંગળી નાખી દીધી. મેં તમને કીધું હતું કે હું ડુંગળીથી વઘાર કરું. હું અમુક લોકો ડુંગળીથી વઘાર ન કરતા હોય, પણ હું ડુંગળીથી વઘાર કરું હું. એક સાઈડ આપણે ચટણી બનાવી લીધી છે અને રાઈ અને જીરુંનો આપણે વઘાર તૈયાર કર્યો છે. ત્યાં થોડીક મસ્ત એવી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આને આપણે એકદમ સાતડી લેવાની. પછી એમાં મસાલો નાખવાનો, જેમ કે ચટણી, હળદર, ધાણા જીરું, પછી એમાં છે ને આપણા આ સ્લાઇડ કરેલા પાતરા એડ કરી દેવાના. તો જો, આને મેં એક સરખું મિક્સ કરી દીધું, હલાવી નાખ્યા છે. તો આને પછી આપણે ચટણી સાથે સર્વ કરશું. તો ડીશ રેડી કરીને હું તમને બતાવું. મસ્ત મજાની જો પ્લેટ મસ્ત સજાવીને રાખી. હવે ગરમા ગરમ આને સર્વ કરી અને ચટણી સાથે ખાવાનું. તો બાય ગાઈસ, મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આગળ બીજા વ્લોગમાં.